ચરોતર પ્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે જીએસટી દરોના ઘટાડા બદલ

ને અર્થતંત્રમાં વપરાશને વેગ મળવાની અપેક્ષા છે આ સુધારાને કારણે મોંઘવારીમાં ઘટાડો થશે અને નાના તથા મધ્યમ ઉદ્યોગોની સ્પર્ધાત્મકતામાં પણ વધારો થશે તેવું માનવામાં આવે છે આણંદના સભાસદો દ્વારા પાઠવવામાં આવેલા આભાર પત્રો દ્વારા આ જનલક્ષી નિર્ણય પ્રત્યેના સકારાત્મક અભિપ્રાયને દર્શાવે છે એસ દરની અંદર જે ઘટાડો કરવામાં આવ્યો છે તેનાથી ઘણા એવા પશુપાલકો અને ખેડૂતોને ફાયદો થવા જઈ રહ્યો છે અને વોકલ ફોર લોકલ અને સહકારથી સમૃદ્ધિના સ્વપ્નને સાકાર કરવા માટે થઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે તો હું દરેક પશુપાલકને એક જ વિનંતી કરીશ કે મોદી સાહેબ જ્યારે ઉપર બેસી અને આપણા હિત માટે થઈને આટલું વિચારતા હોય તો આપણે પશુપાલનને વેગ આપી અને એમને સાચા અર્થમાં જે છે તે સાબિત કરી બતાડવું પડશે કે આપણે પણ એમના સહયોગથી ઘણું એવું સારું કામ કરી શકીએ છીએ અને એ બાબતે આજે અમે આભાર વ્યક્ત કરતો આજે એમને પત્ર લખવા માટે આટલા બધા પ્રમાણમાં પશુપાલકો ભેગા થઈને કાર્યક્રમનું આયોજન જે કરેલું છે